ભાવનગર પંદર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયાએ સપરિવાર મતદાન મથક ખાતે આવી પહોંચી પોતાના મતાધિકારનો પ્રયોગ કર્યો હતો. ભાવનગર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયાએ પોતાના ઘરે પૂજા કરી સ્થાનિક રહીશો સાથે વાજતે ગાજતે મતદાન મથક ખાતે આવી પહોંચી પોતાના મતાધિકારનો પ્રયોગ કર્યો હતો. નીમુબેન બાંભણિયા સાથે શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ સહિતના આગેવાનો જોડાયા હતા.
આવી ગયા ઓલો. હાલો ભાઈ, થઈ ગયું બધાને? કોટી પહેરેલા બધા પાછળ લ્યો. તાર રહી ગયો તું? શું કરતો હતો?
ઉમેદવાર નીમુબેન બાંભણિયાએ તેજસ્વી પ્રાથમિક શાળા બાલ યોગી નગરના બૂથ ખાતે પોતાનું મતદાન કર્યું હતું.
લોકશાહીના મહાપર્વની ઉજવણીના ભાગરૂપે આજે મેં મારા પરિવાર સાથે તેજસ્વી પ્રાથમિક શાળા, જ્યાં મારું બૂથ છે, ત્યાં પરિવાર સાથે મેં મતદાન કર્યું છે અને મારી સાથે મારા શેરીના સૌ લોકો, મારા મિત્રો સૌ અમે સાથે આજે પદયાત્રા કરી અને બૂથ સુધી અમે સૌ પહોંચ્યા છીએ. ચૂંટણીના મહાપર્વની ઉજવણીના ભાગરૂપે આપ સૌને હું અપીલ કરું છું કે આપ વધારે ને વધારે મતદાન કરો.